तो चलिए शुरू करते हैं।
તારી દીકરી આખા ગામ મેકીને પેલા વિક્રમને કંકોડા ખવડાવવા જાય છે.
कुछ भी।
તે મને કીધું હોત, હું પણ તારા ઘરે કંકોડાનું શાક ખાવા આવત. મને પણ બહુ ભાવે છે કંકોડાનું શાક.
રાધા, તું મારા ખેતરમાંથી કંકોડા લઈને વિક્રમને કંકોડાનું શાક ખવડાવવા જાશ?
ए चुप बे।
મુખી, રાધાને કંકોડાનું શાક તો બનાવવા દો. હવે વિક્રમ પહેલાં તો હું રાધા પાસે કંકોડાનું શાક લઈને ખાઈ જઈશ.
बड़ा हरामी हो बेटा।
શ્યામ દીકરા, તને રાધા તો કંકોડા નહીં ખવડાવવા આવે. હાલ તને હું તને કંકોડાનું શાક બનાવીને ખવડાવું.
सही पकड़े हैं।
રાધા, હવે તું મારા ખેતરમાં કંકોડા વીણવા આવી તો તને લેમડે બોધીને મારીશ.
बात तो सही है।
રાધાનું બનાવેલું કંકોડાનું શાક તો મારે જ ખાવાનું છે અને જે કોઈ મારું કંકોડાનું શાક ખાવા આવે એને હું તો લીમડે બોધીને મારીશ અને લીમડો ના મળે તો બાવરીએ બોધીને મારીશ.
છોકરી બહુ ખુશ થવાની જરૂર નથી.
વિક્રમ, તું મારી દીકરી રાધાને તંબાકુ ખવડાવવા આવ્યો છે? મારી દીકરી રાધાએ તંબાકુ ખાવાની બંધ કરી દીધી છે. હવે તો એ વિમલ ખાય છે.
अच्छा, हमको सिखा रिया है।
હું તો રાધાને તમાકુ ખવડાવવા આવ્યો હતો, પણ રાધાએ તમાકુ ખાવાની બંધ કરી દીધી છે, એટલે રાધા માટે હું વિમલ લેવા જાઉં છું. બાપુ, વિક્રમ મારા માટે વિમલ લઈને આવે છે, જુઓ.
कुछ भी।
રાધા દીકરી, વિક્રમ તારા માટે વિમલ નહીં પણ તમાકુ લઈને આવ્યો છે, જો. હું તો વિક્રમ પાસે તમાકુ ખાવા ગયો હતો. વિક્રમે મને તમાકુ તો ના આપી, પણ મને લેબડે બોધીને માર્યો.
गजब बेइज्जती है।
વિક્રમ પાસે તો હું પણ ટાઈગર બીડી માંગવા ગયો હતો, પણ વિક્રમે મને લેબડે બોધીને માર્યો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હવે હું વિક્રમ પાસે તમાકુ ખાવા તો નહીં જઉં, પણ મને 10 રૂપિયા આલો એટલે હું ગલ્લે જઈને તમાકુ ખાઈને આવું.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
कुछ भी।
બધા શાંતિ રાખો, ક્યાં જવાનું છે બધું તમને સમજાઈ જશે. ચલો મારી સાથે.
આજથી આપણે બધાયને તમાકુ ખાવાની બંધ કરી દેવાની છે અને જેને પણ તમાકુ ખાવાની બંધ કરી હોય એ બધાય મારી પાસે આવે અને એક એક વિમલ લઈ જાય.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જો ભાઈ, આપણે તો તમાકુ ખાવાની બંધ કરી દીધી છે અને તું એ તમાકુ ખાવાની બંધ કરી દે, એટલે તારે પણ વિક્રમ પાસે વિમલ લઈને ખાઈ જવાની.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं। कुछ भी।
મારે વિમલ નથી ખાવી, મારે કુરકુરિયા ખાવા છે.
कैसा लगा मेरा मजाक?
મને રીંગણાનું શાક નથી ભાવતું, મને બટેકાનું શાક નથી ભાવતું, મારે તો કંકોડાનું શાક ખાવું છે.
રાધાને કંકોડાનું શાક ખવડાવવું પડશે. એ કંકોડાનું શાક ખાશે ને એટલે જલ્દી ઠીક થઈ જશે. હું આજે જ મુખીના ખેતરમાં જઈને રાધા માટે કંકોડા વીણીને લાવીશ.
વિક્રમ, તું મારા માટે કંકોડા વીણીને ના લાયો?
आप दो ना, आप दो ना।
Sorry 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 sorry.
Radha, તારા માટે તો હું મુખીના ખેતરમાં કંકોડા વીણવા ગયો હતો, પણ મુખીએ મને લેબડે બાંધીને માર્યો, એટલે હું તારા પાસે જ માંડ માંડ આવીને પહોંચ્યો છું.
कुछ भी।
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ. ખતમ, bye bye, tata, good bye, ગયા.